શું થયું? કઈ પતો લાગ્યો સિયાબેનનો?
કાંઈ પત્તો નથી લાગ્યો. શહેરનો ખૂણે ખૂણો ગોતી વળ્યો, પણ ક્યાંય સિયાની ભાળ ના મળી. અને એના બધા જ ફ્રેન્ડ સર્કલમાં તપાસ કરી, પણ કોઈ જગ્યાએ એના કાંઈ સમાચાર ના મળ્યા.
અરરર
ખબર નહીં આ છોકરી ક્યાં ગઈ હશે.
અરરર, ક્યાં ગઈ છે મારી લાડકવાઈ નણંદ સિયાબેન? તમે જ્યાં હું અહીંયાથી પાછા આવતા રહ્યો. મને તમારા વગર જરાય નથી ગમતું આ ઘરમાં. રાજ, તમે ગમે એમ કરો, સિયાબેનને ગોતી આવો.
જો, તું છે ને ચિંતા ના કર. હા, છે ને સિયાનો ગમે ત્યાંથી પતો મળી જશે. હા, મારું મન કહે છે કે મારી બહેન પાછી આવી જશે.
કેટલા દિવસ થયા, હજુ તો સિયાબેનના કોઈ એટલે કોઈ સમાચાર નથી.
હા, જાણું છું.
આ ગાંડી થઈ ગઈ હું તો એની વાહે. ખાવા પીવાનું હોવાનું કાંઈ ભાન નથી રહ્યું. આ શું કહું ને તો મને એના વગર જમવાનું નથી ભાવતું કે આ ઘર મારું આખું સૂનું સૂનું લાગે છે.